કેન્દ્ર સરકારનું પૂર્ણકાલીન બજેટ રજૂ થયા બાદ ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈએ બજેટ અંગે પ્રતિક્રિયા આપતા કહ્યું કે નવી સરકાર બન્યા બાદ પ્રથમ બજેટ રજૂ થયું છે, તો બજેટનો મુખ્ય હાથ ગરીબ, મહિલા, યુવાન અને અન્નદાતાને અનુલક્ષીને છે. બજેટમાં રોજગારી પર ભાર મુકાયો છે. યુવાનો પોતાની રીતે વ્યવસાય કરી શકે એ પ્રકારના કૌશલ્યવર્ધન માટેના પ્રયત્ન થયા છે. નવી ટેકનોલોજીનો સમાવેશ કરીને શિક્ષણ આપીને કૌશલ વધારવાના પ્રયાસો થયા છે. દરેક રાજ્ય માટે એક પોઈન્ટ પચાસ લાખ હજાર કરોડની સરકારે લોન આપવાનું નક્કી કર્યું છે, જેના કારણે ટુરિઝમ વધશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધશે અને રોજગારી વધશે. એક કરોડ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી શકે એ માટે સહાય આપવામાં આવશે. જે ઉત્પન્ન થાય છે એ માટે બ્રાન્ડિંગ કરાશે. આ બજેટની મોટી વિશેષતા એ છે કે અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર કરોડનું મૂડી ખર્ચનું આયોજન છે, જેનાથી road, railway, bullet metro train જેવી સુવિધા માટે ઉપયોગમાં લેવાશે, જેનાથી રોજગારીમાં વધારો થશે. ત્યારે જે યુવાનો રોજગારી માટે જોડાશે એમાં સૌપ્રથમ બે કરોડ યુવાનોને પ્રથમ પગાર ડીબીટી મારફતે જોડાશે, તો ત્રણ કરોડ આવાસ બનાવવામાં આવશે તેવી જાહેરાત થઈ છે. ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવાની પણ જાહેરાત કરાઈ છે.
ગુજરાતને દરેક વખતે, હરેક વખતે, દરેક બજેટમાં અને દરેક યોજનાઓમાં ગુજરાત નંબર વન આગળ રહ્યું છે. એટલે આજે ગુજરાત ભારતનું ગ્રોથ એન્જિન કહેવાય છે. આપણો ગુજરાતનો વિકાસ સૌથી વધારે છે અને ગુજરાતની નાણાકીય સ્થિતિ દેશના કોઈ પણ રાજ્ય કરતાં સારી છે. આ દરેક બજેટનું સ્ટડી કરવામાં આવશે, પછી આ ખબર પડશે આપણને કે આમાં કેટલો લાભ મળવાનો છે. જો આ બજેટની વાત છે, તમે હવે બીજી વાત વધારે કરો. આઈએફ આઈએફએસસીની આઈએફએસસીની માટે એનાઉન્સમેન્ટ આવ્યું છે. જે રીતે ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સેન્ટર આપણું બન્યું છે, એના માટેના પ્રોવિઝનમાં આમાં ફાયદો થવાનો છે.